એટલે યાર ગાડી નહીં આવી હજી, કઈ જતા રહ્યા બધા? ગાડી વાળાને કારનો ફોન આવવાનો વહેલો ન કરી દીધો, નથી આવતો. માણસો હજી ભેગા થઈ રહ્યા. રમતું એક ત્યાં ને ઘણું લેટ કરાવે માણસોને. એ જ લઈને પીઠી લો હોય કાં ખબર છે વાત કરી, એ જ છૂટો હોય હરિયો હરિયો. ફોન કરવો પડે કે યાર નહીં દસ ભેગા થાય કાં તો પછી મારે જવું પડે. હા તો જ કામ લાગે, કે કામ લાગે એવું નથી. આ ગાડી વાળો કેટલેક ગયો હજી? ગાડી વાળો આવી જાય ને તો ફટાફટ બોલાતે ફાવે. મને લાગે આ પેલા રમતા જ ખેલે બધા, એટલે એ ગાડી વાળો નથી આવી રહ્યો હજી. શું કરો હવે? આ બીજાને બોલાવું કે રમતાને ફોન કરું?
પેલા કનુજીનો ફોન આવ્યો એટલે મારે આવું ઉતાવળો જવું પડે, કે આકડા હે ગરમ થાય એટલે ઉતાવળો જવું પડે હવે.
અલે આટલી બધી વાર હોય પૂરા ભાઈ
અલે પેલો રમતુજી કાળિયો આવ્યો,
યાર, એ કુનારે કાંઈ મરે હજી.
એના જ બધા નખરા હોય આ.
પણ તમે હોલા એને વાદી લાગ્યા.
એટલે પણ કરો હું
તમારે ઓર્ડર આલો હવારમાં આઠ વાગ્યાનો. કેટલા વાગ્યા?
આઠ વાગ્યાનો હાલો, પણ હવે ટાઈમ કેટલો થયો છે? ટાઈમે તો આવી ગયો હું.
કાં ટાઈમ હજી પૂરો નથી થયો, હજી માણસો નથી ભેગા થયા.
અલે કોઈ તે કેતો હે ને ટાઈમ થાય.
આવું નહીં ચાલે હો ને.
અલે યાર પેલા રમતું કાળિયાને ફોન કરો.
એને ફોનથી કરવાનો, એને એને ઘેર જઈને હાઈ લાવવું.
હા તો હાઈ લાવો જો.
ના ના, તમારે લીધે યાર મારે માણસો મારે તો મોડું થાય પછી જવાનું.
હા તે બોલાવી લાવો રમતું કાળિયાને ફટાફટ. જો
એને એનું બરાબર એનું આગળ કરો.
જો તો ભાઈને જો
આવું હોય આવું યાર, આવું ચાલો તમે યાર.
અરે યાર
ખરા માણસો ગાડીના વધી લઈને ઉપરથી પાછા ટાઈમે પકાડો નહીં, ગાડી સુધી ટાઈમે નહીં મેલો.
જો ફટાફટ. હા ટાઈમ તો ટાઈમે જ આવી છે, પાંચ મિનિટ લેટ હે.
ત્યાં યાર મારે પેલા માણસો આવીને બી ગયા ને પેલા મારી પર ફોન પર ફોન આવે છે.
હા તે જો રમતું કાળિયાને બોલાવો.
અરે એ કોઈ કાંઈ મારે હવે ગામના બધા એ હજી આવી નથી રહ્યા.
હા તે તમારો વાક છે, આવું મારો વાક છે.
ગાડી આવે ત્યારે આવે ને પેલા એ.
ત્યાં ગાડી આવી ગઈ, કેટલી મિનિટ થઈ આવી?
તો હવે ગાડી આવી એટલે હમણાં ગાડી પડીને હમણાં બધા આવે.
હા તો બોલાવો જો.
હા વાંધો નહીં, થોડીક વાર એમ.
આજે તો હું કંટાળી ગયો.
એટલે શું થયું એવું કંટાળી ગયો હતું?
મોરે ગયો ને આ પાછો કનુજીએ બોલાયા હે.
એવું એટલે હું કામથી બોલાયા હતા?
ખબર થી આવું કામ તો હું હે, પણ બોલાયા હે.
એવું એટલે એ તો નવરા હે, કશું જવાનું નહીં હોય,
એવો જવું જ પડે યાર.
કશું જવાનું નહીં હોય. એના બાદ શું લાગવાનું? કશું જવાનું નથી આપણે. ને જવાનો ટાઈમ ખૂટી કરી આલો આપણે નહીં જવાનું.
એવો
હો એ કનુ અને એ ફૂલા વાલા બધા નવરા હે,
હમણાં કદાચ આવતા તો હે બોલાવવાનું લાગે.
એ તો નવરા ફરતા એટલે એમ નાટક કરી બધા. કાકા આપણે જવું નથી આજે, બરોબર?
હા એ રમતુજી,
હા બોલો.
શું કરી રહ્યા તમે? ખબર નથી પડતી તમને?
ના અરે અમને ખબર નથી પડતી.
પેલા કનુજીએ તમને કીધું નથી જવાનું હે એમ?
હા વાઘો વાંચતા લઈને આવ્યો તો એ ગયો હો, જવાનું એમ
તે પછી તો તમે આ બધા માણસોને બિહાડી બિહાડી રાખ્યા, તમને ખબર નહીં પડે?
તે બેહાડી જ મેલો ને, મને કઈ ખબર નથી. મારે તે આગો તેડું કર્યું પણ નથી અમારે જવું.
આ તારા જ કામ એ કાળ મુખા.
હા તે મારું જ કામ એવું બધું.
આ તું કાળ મુખો મોટા માથાના, તને ખબર નથી પડતી?
તમે જો ને હવે પાછળ નથી હાલો એવું, એવું અમારે પાછળ નથી હાલો, અમારથી જવું.
કેમ જવું નહીં પડે કીધું છે?
કશું જવું નથી અમારે વાઘા, બરોબર?
આ બધા તારા જ ખેલ લાગે.
જવાનું નથી આપણે. બે નીકું થાય પછી યાર, કશું જવાનું નહીં હોય.
ના ના, તારા જ ખેલ, આ બધા નાટક તારા જ છે.
આ નથી આવું અમારે, તમે દી આવો.
તો ટાઈમ ટાઈમ બરબાદ કરવાનું કામ છે તારું.
આ નવરો યાર આ બધું યાર, રહેવા દો ને.
તું આ તારું કામ એવું હે હો.
થી આવો અમારે, તમે દી આવો તો
ના ના, આવવું પડે હે, જવું પડે કીધું એટલે આવવું જ પડે.
થી આવો અમારે, તમે જો અમારે થી આવું.
ના, વાઘાને લઈ જવાનો, તને બી લઈ જવાનો.
એટલે એ પણ હું વાત ચાલે તમને કારની વાર્તા જોવો તો તમને કીધું નથી જવાનું?
વાઘો વાઘો નહીં આવે. હાની વાટ જોવો તમે, થી આવતો હું તે જો તમે બધા
આ આ રમતો જ કરે બધા ખેલ
તો
હા, આના જ ખેલ હે બધા.
હે.
બરોબર. દેખો હું આવું ખરો તો પછી તને મને કશું કહેવાનું નહીં હો.
હા તમે એવું કહીએ હતા તો યાર મામે તમે મારા પ્રસંગમાં નહીં આવો તમે કોના પ્રસંગમાં જાઓ?
એટલે હું હા હા એટલે હું પ્રસંગ એ તો
હે
ગમે તેવું હોય કેમ
હા
ગામનો માણસ ગામમાં નહીં આવે, માણસ બોલાવે છે.
તો
સારું લે હેંડો તે હેંડો, સારું હેંડો તમે બધું હેંડો.
આવું ના આવું યાર તમે એ કરો યાર, જાકો તો બસ મોરી મોરી માથો મારે રાખો, કોઈનો પ્રસંગ નથી દેવા દીધા.
અલે હેંડો તમે યાર, હા હેંડો.
સમય ખરાબ કરીને
તમે ખરાબ ગામ કઈ
હે આખું ગામ ખરાબ કરો યાર તમે.
ટાઈમ બગાડ્યો ખોટો.
ખરાબ કરું લે હું.
સારે કા યાર ગાડી કારની આવી ગઈ આઠ વાગ્યાની તો કેટલા વાગ્યા?
બીજા માણસોને લઈને બી રહ્યા.
નવ વાગી ગયા નહીં.
સારું હેંડો.
ગાડી થી એમ જાણતો,
કેટલે ઉભા રહેશે પેલા ને
અરે ગાડી રૂડી પડી છે, આટલી બધી વાર હોય ભાઈ વાત કરો.
એવું વધારથી કરતા હો હું નહીં આવું બરોબર?
આને ખબર જ નથી પડતી પડે.
તોફાઈથી કરતા વધારે. તને બી કીધું છે કે વધારે ડોફાઈ નહીં કરતા, નીકળી નહીં આવું.
ના
ગામમાં રહેવાનું ફીરવાનું, ગામમાં રહેવાનું ફીરવાનું
હે ગામમાં બહાર નીકળી જાય પણ પછી આવો તમે આવીને ડોફાઈ કરો પછી
તો મેં પાછા ગામની
અલે તમે બરોબર બરોબર.
ગામમાં ગામમાં
આને તારે ગામના પાયા વચ્ચે રહેવાનું કે રહેવાનું એ વાત કર.
રહેવાનું ખરો, પણ તમે પાયોને ડોફાઈ કરો પછી કોણ તમારું કામ કરે આવું એ તમે સમજો કનુભાઈ.
અરે કોઈ ટાઈમ સર નહીં આવે તો કેવું જ પડે ને.
ઓને આપણો આ મુખી જે કે હે ને,
હા તો મુખી તમે બી સમજો, તમારું મુખી તમે બન્યા હો ને તો બધું મુખી તરફ રહેવાનું તમારે.
હા હા બરાબર જ
આ તો એ કે થાય
પણ
છું હું તે.
બધું હો ને.
માણસને તમારે કેવી રીતના બોલવાનું હોય?
હું કોઈ પ્રમાણે તમારે કરવું પડે કામ.
એટલે તમે ડોફાઈશ કરો મને એટલે
અરે કેવું તો પડે ને,
એ ડોફાઈ નથી કર્યું,
ઉભા ને તનું શાંતિ રાખજો હો.
એટલે તમે લડો છી લે.
તો આ બધું પાકડા આગળ ઉધારે તારું બધું
મુખીની વાત નહીં આપણે તો શું કામ ને?
સાંભળો. મુખી મુખીની વાત સાંભળો, પણ મુખી આવ્યો તો ડોફાઈથી વાત કરે એટલે ગામનો મુખી આવો ભાઈ.
આ તો વાત માનવી પડે કેમ? એ તો વાત વાત માનવી પડે.
અરે માનું તો ખરો, પણ આવી ડોફાઈ ને ડાયરેક્ટ ડોફાઈ જ કરવાની વાત ભાઈ.
પણ આ માણસને ટાઈમની કિંમત હોય યાર.
તમે યાર રોહન યાર તો મુખી થઈને પૂછો તે કઈ ગણવા કરો.
તમે યાર મારો પ્રસંગ બગાડવા બેઠા એમ લાગે.
સારું હેંડો હેંડો હેંડો
હેલો,
હે ચલો
સારું દી આવી હેંડો માથા કુર્તી કરો હેંડો.
હા હેલો, આગળ તો
યાર યાર ખરા માણસ એક મારો પ્રસંગ બગાડો તમે યાર. મારે તો હે ને લોચા વાગ્યા એટલા વાગ્યાનો ટાઈમ કીધેલો ને,
હા જોજો હો, હું આવી પાછો હો ને,
એ તમારે લીધે જ મોડું થઈ ગયું
અરે પણ ટાઈમ ઘણો મોડો થઈ ગયો હોય,
હું આવી તમે ગામના મુખી હો બરોબર.
પણ તમે લેટ પડ્યા ને એટલે સારું મોડું થઈ પછી હું તો યાર.
અલા આ વાગે બધી ઈકું કર્યું તાર હું તો મને હું લાગો વાઘાને પૂછો તમે બધું
પણ વાઘાન માથે નહીં પાડવાનું હો ને. વાઘાન કાં નામ આવી ગયા બસમાં
પૂછો વાઘાને તમે.
હું તો કંટાળીને આવ્યો, તમારે તને બેઠો, તમે વાતે ચડાવી દીધું.
પાડો તો તમને નથી ખબર હતી કે ત્યાં જવાનું એમ?
લો, તમારું જ નામ આવે.
તમે બધા મારી ઉપર સારપ મેલો એટલે હું નાહી જવાનો લેંડો
ના ના ના, જવાનું નથી.
ના લે.
જવાનું નથી
નહીં આવું તમે આમ નામ મને કરો તે
તો પણ તારે લીધે જ મોડું થયું ભાઈ.
હારો હમણાં જવાનું તમારે
તો જવાનું છે ને, ગાડી આવીને ઊભી છે.
હા લેંડો.
અનુજી કેટલો ટાઈમ થયો?
હા ટાઈમ તો હવે તો નવ સાડા નવ દસ વાગવા કરે.
તમે મને આઠ વાગ્યાનું કીધું, મારે એક વર્દી બીજી છૂટી ગઈ બરાબર, તો તો દસ વાગ્યા.
હા અરે પણ કરો હું અહીંયા એક હે ને તો તો મીટિંગ તમારી બેઠી લે એમ ઘેરે.
તો તમારે મેં તમને નતું કીધું હે?
હા કીધું તો તું.
સાચી વાત છે.
મુખીને કેવું પડે કે
એ મેં
અરે મુખીને કીધેલું, આ રમતુજીને કીધેલું, વાઘાભાઈને કીધેલું, બધા બેઠા બેઠા બિંદાસથી વાતે કરે એમ. હું જાણે હું ખબર નહીં ગુજમુજ કરે.
એ કનુજી,
તમે મને મને એમ લાગો કોણ પહેલા.
હે
હા
મેં એમ નતું કીધું. આગળ તો એ વાતો કરતા હતા, તમે કીધું એંડો મોડું થાય આપણે જવાનું નથી, તો કાંઈ જવાનું એમ કીધા.
હા પાળો.
તમે કીધું નતું આને ને,
અરે કીધેલું હે એને ખબર નહીં.
તો પછી મને એમ કીધા હતા એ.
અરે આ એક છે ને મારે તમે શું કહેવાનું, પછી તમે શાંતિથી કી
શાંતિથી એમને હમણાં જ કહેજો તમે, નહીં કે હું પાછું વળી છું બરોબર.
ના રોવાનું.
ના એ તો હું કે ને.
તમે મને જ કહો બધું.
અરે તમારે વાત તમારે ના પાડ્યું,
લંડો મોડું થાય બેહો, મારે બીજે જવાનું હોય વર્દી હે.
તમારે ઉતાવળ નહીં કરવાની હોય ને, પૈસા હાલવાના મારે કઈ,
એટલે પણ
એ ડ્રાઈવર, તમારે પૈસા જ લેવાના ને, મફત લઈ નથી જતા.
ના વાત
હે
તમારે વર્ધીના પૈસા મળે ને બસ.
હા હારું તે બેહો હેંડો તારે.
હા
મારે યાર પેલો પ્રસંગ બગડી જવાનો, માણસો તો આવીને જતા રહે પછી શું કામ ના?
એ વાત હતી.
હા જગ્યાએ શું કામ ના? ખાલી ખોટા પૈસા વર્ધીના પૈસા હાલવાના ને બધું માથા ખોટી.
હા તે લો હેંડો બેહો.
ચાલો આડો બે ચાલો. એ એ એ એ શું કરે હે? અલા બધું ફેરી ગયું. એટલે હે ને તો ડ્રાઈવરની માથા કરે.
આગેવાન
એ એ આ બાજુ આ બાજુ આ બાજુ આવો.
અરે યાર,
અરે ખોલો, તું ઉતર છે
હું તો નહીં ઉતરો. જો મને લઈ જવા તમારે મુખી.
ને પણ મૂકીને બે બેહવા દેવાય મોરી.
હમ ના, હું આગળ બેહે.
અરે એવું થોડું ચાલતું હોય યાર.
ના, હું આગળ બેહે.
ના
નહીં તો હું નહીં આવું મુખી.
આવું તો પડે ને.
ના, અરે આપણે વાહન જગ્યા ઘણી યાર, મૂકીને મોરી બેહાડાય.
નહીં આવું, આગળ બેહો.
ના, આવવું પડે તમારે યાર.
મુખી વાહન, હું આગળ બેહી બરોબર.
હા
હા, મુખી આગળ નહીં બેહી શકે.
અલા આપણે ગામના મુખી એ જ બે મોરી છે.
અરે હું જ મુખી હું, કોઈ મુખી ને હું જ મુખી હું જાતે.
હે
એ કનુજી, તો હું પાછળ બીજી દઉં?
ના ના, તમે બેહો.
ના રે,
હે
ના બેહો.
જો ડ્રાઈવર તમારે કહી દો હું આ બે, એટલે કે તમારા આ વર્દી કેન્સલ પડે બરોબર, તમારે કહી દઉં.
એ એવું નહીં ચાલે હો ને.
એવું ચાલે,
ના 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 યાર, આવું કરાતું હોય.
એ કનુજી, મેં તમને નતો કીધું આ નહીં માને, આ મોટા માથાના નહીં માને, મને ખબર હતી.
એવું જ ચાલે. વાહન બિહાડો ને વાહન બિહાડ દો. જો હું કહું નહીં, તમારે જી કેવું કેવું હું હોય ને હું આવી બેસી બરોબર.
હવે મારે કઈ કેવું નથી યાર તમને લોકોને. હું કહેવાનું મારે કે મારે ઘેરે જ પ્રસંગ આવે તારે તમને હું બધું
બધે સુજે મને. હું મુખી કરતા પારે હું.
આ કાળ મુખો નહીં માને.
આટલા દાડા તમે કઈ ઉતરી લેતા? આ તો મારે ઘેરે પ્રસંગ આવ્યો બરાબર, તારે તમારે આ બધું હું ગયું મોરી બેહવાનું, વાહે બેહવાનું.
હે હા, એવા મેં સુજે ને પ્રસંગ વગર તે હુસતું હે. પ્રસંગ હોય તો સુજે.
ના ભાઈ, બધા તમે તો આવી રીતના જ કરવાનું.
તમે ખરા હોય, તમે બી કઈ સમજણ નથી તમને. મુખી તમારે આવી સલાહ લે.
પણ મૂકીને મોરી બેહાડાય ને યાર આપણે.
મુખી ને વાહન બેહાડાય. હું જ મુખી હું, મને બેહવા દો.
એ એ એ
તું બહાર નીકળ.
એ બેહવા દો ને યાર,
હો ના, નહીં બેહવા દો
આવું
લુખો લાલ,
બરોબર.
થોડું ચાલતું હે.
વાહન બેહાડો મુખીને.
હા તો એક કામ કરું, હું પાછળ બીજી દઉં,
હા આવું આ એટલે માનતો નથી.
એને બીજી જવા દે ને, હવે નથી માનતો તે.
હા તો વાંધો નહીં, આપણે ભાઈ ટોલા બી
હાલ બીજી જા,
આજે બેહો તમે મૂકીને બધા. હું તો બેહો મારી ગાડીમાં.
વાંધો ને, અમે તો બીજી જા.
હે મોટા મસાલા
વાંધો નહીં હું તો એવો જ છું.
માનતો જ નથી તો કઈ વાતની જરી માનતો એમ.
તો તમારે જવું હોય જાઓ, હું તો આગળ જઈને કે વળી જઈ પાછો. હો, વધારે નહીં બોલવાનું.
હે
હા, હું તો વળી જઈ જતો રે.
હા હા ભાઈ, તું બીજી જા ને.
તે લોક માર દઉં બરાબર થઈ જા.
હા કર.
ચલો આપણે પાછળ બીજી.
રમતો તો ના કીધો તો આને આને કને ને જવાનું આના પ્રસંગમાં.
એમ કહેતો હતો ને
હો, આ તો ને માને લે.
અરે પણ મારે પ્રસંગ આવે તારે છે ને વારો આવે.
જો હમણાં આ ને માન્યો આગળ જ બેઠો.
આગળ.
એક કામ કરવું હવે, બિચારે હે ને એને તો પ્રસંગ આવે ને બિચારે હે ને તમને નહીં જવા દઉં ને.
હા હા, હારું, વાંધો નહીં.
બિચારે તો આપણે કરાવે એમ જ કરવાનું હોય.
લાંબા
ને માને લે.
બરો બરો, હું ભૂલી ગયો યાર, મને રાત્રે સપનું આવ્યું હતું ને એટલે હું એક વાત કહેવાનું ભૂલી ગયો.
શું થયું? હા
હે
શું થયું રે?
એ મને રાત્રે સપનું આવ્યું તો તમે નીચે ઉતરો.
શું થયું?
આ બાજુમાં આવો.
શું થયું મુખી?
હમણાં તમે મારી વાત, રાત્રે મને સપનું આવ્યું છે ને, પેલો આપણે મૂડો ખરો ને,
હા
હા
એને પાંચ ડગલા આગળ હે ને તો માલ હે દાબેલો.
હમ જો અમારે કઈ વાત સાંભળ્યો છે જો તમારે જવાનું જો ને કે હું એંડો બરોબર
હા
એ મારે પ્રસંગથી પકડો તમે.
કઈ જવાનો.
તમને હમણાં મારે જવાનું તો જ તમને સપનું આવી ગયું.
તમે ચાચા ઘણી ઉતાવળ કરતા હતા, હવે શું કરો?
અરે પણ હું કહેવાનું ભૂલી ગયો તો અહીંયા ત્રણ ત્રણ.
હે તમે ચાચા ઘણી ઉતાવળ કરતા હતા, હવે કેમ ઉતારો એમ કરો?
આ બધું ચલાવવાનું મૂકી તમે યાર બધું આમ કરવાનું બધું
આ તમારે મુખી સેવો હે.
અરે શું કરું યાર, ત્રણ ત્રણ તમને કહેવાનું હું ભૂલી ગયો, પછી બીજું શું યાર. એટલે મને પણ મને આ આવે ને યાદ આવ્યું એમ,
પેલો ને કેવું પડે ને મુખી તમારે
જો ડ્રાઈવર,
આવું ને આવું કામ મુખીનું.
આ મુખી ગામનો સપના આવી જાય એટલામાં.
હા, હમણાં યાદ આવી લે.
પણ હમણાં યાદ આવ્યું તમને ત્રણ.
એટલે
દેખો સપના આવી જાય એટલામાં.
હારો બરોબર બરોબર. હવે અમે મોડું થાય બરાબર.
હા
તમારે હું શું કેવું કહો?
જો હું તમે જેમ કરો એમ કરો, હું જોઉં બરોબર, હું જોઉં, તમે રહો.
હે
અમારે આ જવું આમ જવું પડે, અહીંયા આવડે જતો રહેતો હતો.
એ એ પણ અલે યાર હું નથી કરો યાર.
જો આ તમે મુખી એવા ને તમે બધા એવા હોય ને એટલે મારે નાહી જવું, મારે હું જતો રહું બરોબર.
અરે પણ
લે હેડો
તમે જેમ કરો એમ કરો.
મારી વાત સાંભળો.
એ
હેડો હેડો હેડો
લેડો આપણે બધા નાહી જઈને છોડ દેવાના ને.
હે
આ મુખી ના તમે
હેડો હેડો.
હું એકલો જતો રહું તો હું એકલો છું.
બે કરી લીધું બરોબર, હું જોઉં જેમ બે કરી લીધું.
કનુભાઈ, આને આવું જ નથી પહેલી વાત છે.
હા
હા મારે આવું જ થયું. તમે મુખી ના થાય, મુખી બધું કામ કરી નાખે. જો
હાલ ચાલો એને જવા દો.
હા કઈ વાંધો જાઓ.
જવા દો.
જવા દો.
હારો હેડો.
અરે યાર ખાલી ખુટી માથાકૂટ કરી આ એના લીધે બધું ઘણું મોડું કરી નાખ્યું.
હા કેટલો ટાઈમ થઈ ગયો યાર.
હા યાર હા હું
તે આવ્યો ને અડધે આવીને સટકી ગયો.
એક જણો ને આવે તો હું અટકી જાય. હેડો ને.
હા કઈ બધું જો જો
એ નહીં આવે તો કઈ નહીં, ચલો આપણે હા
સારું ધંધો તે મુખી આગળ કે
જાઓ તો ફુલાભાઈ.
આગળ આવતો રહું.
હો.
સારું સારું.
હા જો જાઓ જાઓ ફુલાભાઈ.
આ મુખી મુખી તે આજે મેં ઉલ્લુ બનાવી દીધો. મુખિયારો ખરો પણ ગાંડો. હમ નારિયો મૂડો. હા પેલા વાત તો હતી પણ પાંચ ડગલા પર રોકી દે. આમાં પરો કે આમાં પરો ના, પણ આમ પર પાછા વાંકા ગણે. હમ કેવું કરું, આમ જ પરું. પાવડા મેલ દઉં, આમાં પરું. એક બે ત્રણ ચાર પાંચ. આ વસ્તુ આવું હું કરી નાખ્યું ખબર નથી પડતી. આ હું કાલ દીધેલું હા એ ખબર નહીં હો. આ બધી મુખીની જ કળા હે. જવા દો મને ખણવા દો હવે હેંડો, ખણવા દો હેંડો હવે. આ જ વસ્તુ હોય પાંચ ડગલા છે, પાંચ ડગલા છે એટલે આ જ ખણવો. આ
આ હે કયો એમ તારે? હે મારા ખેતરમાં આગો હું કરે? હા જવું પડે મારે એવું લાગે.
ઓ તારે કાળ મુઢા તું એમ ને રમતા
હા હા, ઓહો, આ મુખી કીધું મને આ વસ્તુ અહીં હતી ખણવા એમ.
એટલે હું કરે હે તું? એટલે હું કીધું હોય તને એવું? હું પણ એટલે વસ્તુ એટલે વસ્તુ શું હે મય આને જેવું
ખબર નહીં હવે હે કઈક કઈક હે ખબર નહીં, કઈક લાગી નથી એવું.
તું હું લેવા આવ્યો પણ મારા ખેતરમાં?
શું કરું હવે? કીધું પછી કંઈક આવ્યો
તારો અકારનો ચાલે મારા ખેતર પર? હે
મારો હક ચાલે ને.
હે તારો ચાલે? ઊભી થા આમ, ઊભી થા.
હા આય કહી દો.
હા થવું પડે મારી કાન.
હમ તમે મુખીને મારો છે મને શું લાવવા મારો?
હે ઊભી થા, ઊભી થા.
જો આ રમતું એ વધારે કુછી કરતા હો. આ મુખીને મુખીને તમે કીધું
એટલે એ મુખી મુખી નહીં જાણું હું તને જાણું.
તો મુખીને તો કહો
હે એટલે મારા ખેતરમાં એડા ખોલવાના સમજ્યા હું?
મને કઈ નહીં કહેવાનું. હા તમારા ખેતરમાં હા એવું, હા એવું.
હે
તમારે શું કરવું બોલો?
ઊભી થા પાછી, પાછી પડે,
મને મારે એમ, મને મારે એમ કર.
પાછી હામી થાય. હમ
હા મુજા પાછું
હમ ચાલ ઊભી થા. ટાકેસ પાગેલા એમ, ટાકેસ પાગેલા. ચાલ
હવે છોડો.
લંગડી નીકળ હવે.
ચલો હેડો નીકળો.
દોડે પાછી ભાગી ગઈ તો.
અરે યાર બહુ થાક લાગ્યો હો.
બહુ થાકી જાઓ.
હા તો બહુ થાકી ગયા.
હા
કનુજી,
એટલે ઉતરી ચાલે ને સાહેબ,
ઓ કનુજી,
હાલે.
તમે બે જણા વાતો કરવા માંડી ગયા હું ભાઈ બેટા બેટા.
ઉતરો. શું કરો બે જણા?
અરે યાર વાત જવા દો.
હે તમે તો બે જબરા લઈ ગયા ને આ બધું હો.
થાકી ગયા યાર,
હે
અરે થાકી ગયા હું યાર, તમે ગાડી એટલી બધી દોડાવી છે, અમારા ટેન્શન છે.
એટલે હું માય થાકી ગયો તારે વાત જો તો
કેળો તો હદર થઈ ગઈ.
એ અંદર હુઈ તો નતા જાય ને તમે?
તો શું કરજે બીજું
જો લે યાર, હુઈ ગયા તા.
હું જ ગયા વાઘા તો
ખાધું તો જ્ઞાન ચડી ગયું.
એવું
યાર, ખાવાનું મળી ગયું તો શું કરજે?
હા એ વાત હતી.
ખાવાનું એક નંબર બનાવ્યું તું.
તમને અસર નહીં લાગ્યું?
ચોપ ખાવા તો ને
લાગ્યું પણ યાર શું કરે હવે, આમ ખાધું પણ.
ખાવું પડ્યું.
હા ચલો તારે હવે આપણે નાહી જઈએ ને.
હા,
આવો ચલો હવે વેરાજીએ, પતી ગયું મારે કામ.
એટલે પેલો કાળ મુખો ને આવે તો સારું થયું.
હા એ વાત સાચી હો.
એ હું સાંભળું હું સાંભળું હું સાંભળું હું તું ડ્રાઈવર હે ને તો તારી બીજા તમે હું
હે
એ હો તારે
સાંભળું હું.
હા એ વાત સાચી.
હા
તો આ પગવું થયું
આ બળદી પાટું મારી હે પડી ગયો તો.
હાંગા આયા તને પાટું મારતો થાય ના ના.
અરે એવું થોડું હોય કઈ હંગાતા હોય ને વાગતું નહીં એવું.
ના ના કનુજી, મેં વાત કરી છે ને ત્યાં સાંભળી ગયો તો એટલે એ ગાતા જાય અને હું પેલી વસ્તુ લઈ આવે એમ કરીને આ ના આવે એમ લાગે.
હા હા લે
જો હું તમારી વાત સાંભળી છે હું તાતરે તો બરોબર. આ તમારો
સાચું બોલ,
ના રે વાત તો સાંભળી ને.
તો ગોટાળો હે.
સાચું બોલ.
હું હાસુ બોલું?
સાંભળી ગયો તો આ વાત.
હે ને?
સાંભળી ગયો તો એટલે
હા,
એ તમે બીજો યાર, તમે બોલો ડાયો તો
ઉતરી ગયો.
મેં સાંભળી તોય વાત કરતા એટલે તો સાંભળી ગયા તા.
હું સાંભળી તું હું વાત કરતે?
હા, એટલે જ પાછો વળીને હે તો.
હા તો સાંભળી છે તો શું કરવું હે?
હો
હા, એટલે જ વાટમાં ઉતરી ગયા.
હા હા,
એ વાત સાચી, લગભગ એવું જ ભણાયું. આપણે આપણે કેતો નથી.
તેમ મને કહો, મન મન મનમાંથી વાત કરો, મને કહો શું થયું?
સાચી વાત હે હો.
કઈ નહીં કઈ નહીં કઈ નહીં કઈ નહીં.
તમે જતા જો, હું જોઉં મારે બરોબર દુકાને.
હા જા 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 જા.
પેલો ખેતર વાળા જ માર્યો, માથા પાડે હે.
હા
હા, એટલે આને ખેતર વાળા જ માર્યો.
હા, સાચી વાત છે ને. આ વાઘે સાચી વાત કરી, પણ એ સાચો નથી બોલતો.
હા, જોર માર્યું હે.
હા હા
એક કામ કરો, તમે જઈ
એંઢા ને એમ માર્યો હોય.
હા
અને દીખી આવો છે પેલા ખેતરવાળાને મળી આવો એટલે ખબર પડે.
હા,
હમણાં જી હોય તો તમને ખબર, ફેસલો કમ્પ્લીટ ક્લિયર થઈ જાય.
વાંધો નહીં, તો હું એને કાલ પૂછી લે.
આ તે વાંધો નહીં, કાલે પૂછી લીધું.
હા, હાર હારું
હા
હારે તારે.
હાર તારે.
હો, રામ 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 રામ.
ચલો પાછ, રામ રામ.
અરે ચલો હટો, ચલો બાપુ
ચલો
સાલા મગજની તારી ફીરવી નાખી મારી.
બરો.
બોલો સર,
કેમ આટલા બધા અકળાયેલા લાગો હો?
તો અકળાનો શું કરો તારે? હે ગામના માણસો કોના કેવા છે તમારા આપડા?
હું હું થયું હું એ તો કહો પણ એવું. બરો બરો. એટલે મેં પેલો પ્લાન બનાવ્યો તો એ માણસ ત્યાં આવ્યો હતો ને,
એટલે કે નહીં વાત કરો તમે?
આપણે પેલો રમતું,
હા પેલો રમતો કાળ મૂઢો મોટા માથાળો.
હા કાળ મોટા મોટા માથાનો, એ વાત કરતા સાંભળી ગયો ને એટલે ફટ દઈને ત્યાં આવ્યો ને અને વળી ગયો તો. એ
કઈ વાત?
પેલું સપનું આવ્યું તું ખબર? એ મેં એમ કીધું ને
હાનું હું આખી વાત કરું કે હાનું સપનું?
સપનું એટલે તે બધો માલ દાબેલો હોય પેલો મોઢાની નજીક એમ કીધું તો ને, એટલે એ સાંભળી ગયો હે.
હા
એટલે એ એમ જાણ્યું કે આને દવા દઉં અને હું કાઢ લાવું એમ કરીને આવ્યો હે.
એવું આવ્યો તો મારા ખેતરમાં તે હાલીએ હો.
હા, આવ્યો તો ને એવું બરાબર મિલી
હા અને મને કનુજી કીવાડ્યું છે ને, કઈ વાંધો નહીં, હું હવે એક પ્રસંગમાં નહીં આવું.
એવું એવું.
હું ઘેરે તો મને નતું કહેવાડ્યું.
હા, એ વાત તો સાચી હોય, તમે ભૂલી ગયો હતો બરાબર.
હા શું ના આવી ગયું અને કે હડાવ તો બરાબર હતું.
એવું પગ બગ ભાગી જતો નહીં હાણા.
હો આ લંગડું કરી નાખ્યું દીખ્યું દીધું તારે
એવું હે? એ આમ જતું જતો દુકાને તેમ.
ઈ કહો થી હમા એવો કાળ મૂઢો.
સાચી વાત નહીં. એટલે ગામમાં કોઈક આમંત્રણ આલે ને તો એ નથી આવતો.
એટલે તમે મોકલ્યો તો એમ ને તો?
તો મેં વાત કરી હતી એને, એ તો ત્યાં લઈ જવાનો હતો, પણ એ કોઈ મેં વાત કરી ને એટલે એ ત્યાં આવ્યો.
હા, ને દેખા જડે ને એમ કીધી વાત તમારે.
હા વાંધો નહીં, તો કહી દે.
અને કનુજી વાળો તો હું જોવું હું.
એવું?
હો, મને નથી કીધું પણ.
હા, એ તો આવું બીજા ફેરે એને કનુજીને આપણે સમજાવી દેવું, બરાબર? હું કનુજીને એમ કહી દઈએ કે આ કેવું પડે.
હા, રોંડો.
સારું.